હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસૂરના પકોડા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક કપ મસૂરની દાળને એક કલાક પહેલાં મેં એને ધોઈ અને પલાળી લીધી છે. બે નંગ ડુંગળી, એક તીખી મિરચી, કોથમરી, આદુ અને લસણની પેસ્ટ, હિંગ, આખું જીરું અને સ્વાદ અનુસાર મીઠું, તરવા માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મસૂરની દાળને આપણે પીસી લેશું. આમાં પાણી આપણે જરૂર લાગશે તો એડ કરશું. તો આપણે આને એક કલાક પહેલાં પલાળવાની છે આને. ત્યારબાદ આપણે એમાં એક તીખું મરચું એડ કરશું. તો આપણે આમાં પીસતી વખતે પાણી એડ નથી કરવાનું, જો જરૂર લાગે તો જ પાણી એડ કરવાનું છે, કારણ કે આપણે આને ઘાટી પીસવાની છે. તો આપણે આને પીસી લેશું. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગઈ છે. આ રીતે એકદમ ઘાટી પીસવાની છે આપણે. થોડીક દાળ મેં આખી રાખેલી છે. આ રીતે આપણે ઘાટી રાખવાની છે. પાણીનો યુઝ આમાં બને ત્યાં લગીને આપણે ઓછો જ કરવાનો છે. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું. આખું જીરું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આદુ અને લસણની પેસ્ટ એડ કરશું અને હિંગ, થોડી કોથમરી એડ કરશું. તો આ બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે પકોડાને આપણે તરી લેશું. તેલ આપણે મીડિયમ ગરમ કરવાનું છે.
તો આપણે આ જ રીતે બધા તરી લેશું. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો આને ઉતારી લેશું. એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે. તેલ આપણે મીડિયમ જ રાખવાનું છે, જેથી અંદરથી પણ એકદમ સરસ પાકી જાય. તો આ જ રીતે આપણે બધા તરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મસૂરના પકોડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.